વાઘોડિયા તાલુકાના ઘોડાદરા ગામ પાસેની દેવ નદીમાં બની ઘટના. આધેડ શ્રમજીવી દેવ નદીમાં પાણીમાં તણાઈ ગયો. ખેતીકામ અર્થે હળ સાથે બળદ લઈને નદીના વહેતા પાણીમાંથી પસાર થઈ રહ્યો હતો તે સમયે બની હતી ઘટના. છેલ્લા બે દિવસથી ઉપરવાસમાં વરસતા વરસાદથી દેવ ડેમમાંથી દેવ નદીમાં છોડવામાં આવી રહ્યું છે પાણી. દેવ નદીમાં હાલમાં પાણીની આવકમાં વધારો થતાં દેવ નદીમાંથી તેજ પ્રવાહ સાથે પાણી વહી રહ્યું છે. નદીમાં વહી રહેલા તેજ પાણીના પ્રવાહના કારણે આધેડ શ્રમજીવી તણાયા હતા. દેવ ડેમમાંથી પાણી દેવ નદીમાં છોડાતા વહીવટીતંત્ર દ્વારા દેવ નદી કિનારાના લોકોને સલામતી માટે સૂચના આપવામાં આવી છે. મોટી સંખ્યામાં ગ્રામજનો નદી કિનારે પહોંચ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા નદીમાં આધેડ શ્રમજીવીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મુકેશ પરમાર, વાઘોડિયા.
અગ્રા સરપંચ રાજુભાઈ લગભગ અરવિંદભાઈ વસાવાભાઈના ઘરે કામ કરતો હતો. એનું નામ છે વસાવા જીનાભાઈ કાળીદાસ. એ ખેતરે જવા માટે નદીમાં થઈને ક્રોસ થતો હતો પલાકડું લઈને, બળદ પણ સાથે હતા અને અચાનક પગ લપસી જતા પડી ગયો નીચે, એટલે બળદ પણ તને એ થયા હતા, તણાયા હતા અને અલાકડું પણ એ થયું. અને ભાઈને શોધખોળ માટે ગામના લોકો બીજા આવ્યા હતા, કૂદી પડ્યા હતા એના એ કરવા માટે. પછી મામલતદારને જાણ કરી હતી, ટીડીઓ સાહેબને પણ જાણ કરી અને અહીંયા આવી ગયા છે અને એની આગળ કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ ઘોડાદરા ગામે સરપંચશ્રીના મેસેજ અનુસાર એક વ્યક્તિ પાણી નદીમાં ક્રોસ થવાથી ડૂબી ગયેલ હતા. લગભગ સાડા બાર વાગે આ બનાવ બનેલો અને ગામ લોકો, તરવૈયાઓ જે સ્થાનિક છે એના દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવેલ હતી, પરંતુ પાણી ઊંડું હોવાના કારણે એ વ્યક્તિ મળી આવેલ નથી. પરંતુ અહીંથી સ્થાનિક કક્ષાએથી ફાયર ટીમને જાણ કરેલ છે, જે કલાકની અંદર અહીં આવીને સદર વ્યક્તિની શોધખોળ કરનાર છે.